જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને. કેમ છો બધા? મજામાં? આજે અમે જઈ રહ્યા છીએ જર્મનીની શાક માર્કેટમાં. જોઈએ કયા કયા શાક અવેલેબલ છે. આપણે ઇન્ડિયાની જેમ તો ના હોય કે બહુ બધા ઓપ્શન અવેલેબલ હોય, પણ કયા ઓપ્શન અવેલેબલ છે ને કેટલા ફ્રેશ છે એ આપણે જોઈએ આજ. એટલે હવે અમે નીકળી ગયા છીએ. જો અહીંયા સિગ્નલ છે, સિગ્નલને આપણે ફોલો કરવા પડે. ટ્રાફિક હચોડી નથી, પણ તોય સિગ્નલ છે એટલે ઊભું રહી જવાનું, નહીંતર ઘરે ફરફરિયું આવી જાય. આ પાઇપલાઇન છે ની છે, અક્ષય?
એમાં ગમે લિક્વિડ કે એવું આવતું હોવું જોઈએ, ગેસ કે એવું હશે. પણ એક સવાલ છે મને, આ વાંકા ચૂકી કેમ છે? તને આઈડિયા છે જોતા?
ખબર નહીં. ત્યાંથી જો અહીંયા આવીને અહીંયાથી પાછી વળીને જાય છે.
આવી રીતે આટલા બધા વળાંક કેમ છે આ પાઇપમાં?
બીજી નથી ખબર.
નથી ખબર.
અહીંયા બીજા કલરની આવી ગઈ પાઇપ. આ ગેસની હશે.
મને શું ખબર.
જો, અહીંયા છે.
જો અહીંયા વાંકા ચૂકી છે ને. વાંકા ચૂકી કેમ છે એનો જવાબ તને આવડતો હોય તો કે મને, અને કોઈને ખબર હોય તો જરાક કમેન્ટમાં બતાવજો કે આ પાઇપ વાંકા ચૂકી કેમ હોય.
માપ ન રહેતું હોય એટલે.
નવી ગાડી લેવી હોય તો અહીંયા આવવાનું. ઝિટ્રોનનો શોરૂમ છે આ ઓપેલનો. હા, સિગ્નલ આવ્યા.
જો અહીંયા લાઈન હોય, તમારે સીધું જવું હોય તો વચ્ચે રહ્યો, વળવું હોય તો લેફ્ટ સાઈડ જતું રહેવાનું અને સીધું અથવા તો રાઈટ જવું હોય તો રાઈટ હેન્ડ સાઈડની લેનમાં રહેવાનું. હવે અમે નજીક આવી ગયા છીએ અને હવે અમે લેફ્ટ સાઈડ વળી જશું.
કોણ? હમ? આપણે ઇન્ડિયામાં છે ને બધા કમ્પ્લેન કરે, સરકાર આવા રોડ બનાવે ને આવા રોડ બનાવે. અહીંયા રોડ બતાવી દો. આ જર્મની છે, ડેવલપ કન્ટ્રી છે. હું 20ની સ્પીડે ગાડી હાંકું છું ખાલી.
તો હવે અમે પહોંચવા આવી ગયા છીએ. બસ વળાંક વળીએ એટલી વાર છે. અહીંયા અલગ અલગ સ્ટોર છે. ઇન્ડિયન સ્ટોર છે, ચાઇનીઝ સ્ટોર છે, અરેબિયન સ્ટોર છે.
જો અહીંયા જર્મનીમાં છે ને ઇન્ડિયાની જેવી દૂધી મળે છે. દૂધી તો ઠીક છે, પણ તુંબડી મળે છે.
પાછળ બ્લેન્કેટ છે, જુઓ. ઠંડીમાં તમારે બ્લેન્કેટની જરૂર હોય ને તો અહીંયા અમારા સ્ટોરમાં બ્લેન્કેટ મળે છે અને બધું અનાજ કરિયાણું છે, જુઓ. ભાત ને બધું. એ કારેલા.
કારેલું ભાવતું હોય તો કારેલું. અહીંયા ગુવાર છે, પછી અહીંયા તુરિયું છે, અહીંયા ભીંડો છે, મરચી છે, બસ.
આંબળા.
આંબળી છે.
હું શું લીધું એ તો બતાય હવે.
પેલું છે તુરિયું, પછી લીધી છે દૂધી, ગુવાર, ભીંડો, કુરકુરે.
એ તો ઊભું જ હોય.
બસ, પતી ગયું.